રોજ khajoor ખાવાથી મળે છે આ 5 ફાયદા. khajoor એક પ્રકારનું dryfruits છે. khajoor ખાવાથી શરીરને ઘણા ફાયદા થાય છે. એ સ્વાદમાં ગળ્યું હોય છે અને એનો કલર ડાર્ક બ્રાઉન હોય છે. ખજૂરમાં વિટામિન, મિનરલ, ફાઇબર અને પ્રોટીન સારા પ્રમાણમાં મળી આવે છે. રોજ થોડા થોડા પ્રમાણમાં khajoor ખાવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને શરીરમાં લોહીની ઉણપ રહેતી નથી. khajoor ખાવાથી ઘણી બીમારીઓ દૂર થાય છે. તો ચાલો આજે જાણીએ khajoor ખાવાના ફાયદા અને નુકસાન વિશે. khajoor ખાવાના ફાયદા. khajoor શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. ખજૂરમાં વિટામિન એનું સારું પ્રમાણ હોય છે. શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવા આજે જ ખજૂરનું સેવન શરૂ કરી દો. જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે એમને ઇન્ફેક્શન કે બીમારી થવાનું જોખમ વધી જાય છે. જે લોકો ઘડીએ ઘડીએ બીમાર પડે છે એમને નિયમિત રૂપે ખજૂરનું સેવન કરવું જોઈએ, કારણ કે khajoor માણસની રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. khajoor શરીરની નબળાઈને દૂર કરે છે. જે લોકોને હંમેશા થાક લાગતો હોય કે પછી જેનું શરીર નબળું હોય એમને રાત્રે સૂતા પહેલાં દૂધમાં khajoor મિક્સ કરીને પીવું જોઈએ. khajoor અને દૂધનું સાથે સેવન કરવાથી શરીરમાં નબળાઈની સમસ્યા દૂર થશે, સાથે શરીરની માંસપેશીઓને પણ મજબૂત કરે છે. જો તમને શરીર દુખતું હોય, માંસપેશીઓમાં દુખાવો રહેતો હોય તો તમારે નિયમિત રીતે ખજૂરનું સેવન કરવું જોઈએ. ખજૂરનું સેવન કરવાથી શરીરની નબળાઈ દૂર થાય છે અને શરીરને તાકાત મળે છે. khajoor ખાવાથી જૂની કબજિયાત દૂર થાય છે. khajoor ખાવાથી પાચન ક્રિયા સુધરે છે. જે લોકોને કબજિયાતની સમસ્યા રહે છે એમને khajoor ખાવો જોઈએ. જે લોકોનું પેટ સાફ નથી થતું અને એમને હંમેશા કબજિયાત રહે છે એમને સવારે ખાલી પેટ 4થી 5 ખજૂરનું સેવન કરવું જોઈએ. khajoor પેટ અને આંતરડાની ગંદકીને સાફ કરે છે અને પેટ સાફ રાખે છે. khajoor ખાવાથી શરીરમાં લોહી વધે છે. ખજૂરમાં સારા એવા પ્રમાણમાં આયર્ન હોય છે. આપણા શરીરમાં આયર્ન હોવું ખૂબ જ જરૂરી છે, જે આપણા શરીરમાં લોહી બનાવે છે. તેથી જે લોકોના શરીરમાં લોહીની ઉણપ હોય તેમણે રોજ સવારે 4થી 5 ખજૂરની પેશી ખાવી જોઈએ. khajoor ખાવાથી શરીરમાં લોહીની ઉણપ દૂર થાય છે. khajoor આંખો માટે પણ ફાયદાકારક છે. ખજૂરમાં ઘણા બધા વિટામિન રહેલા છે. તેમાં વિટામિન એ નામનું તત્વ હોય છે, જે આપણી આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. તેથી આંખો માટે khajoor ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. આપણી આંખોની રોશની જળવાઈ રહે એ માટે ખજૂરનું સેવન કરવું જરૂરી છે. khajoor હાડકાને મજબૂત રાખે છે.
ખજૂરમાં ફોસ્ફરસ, પોટેશિયમ, કેલ્શિયમ અને મેગ્નેશિયમ સારા પ્રમાણમાં રહેલું છે, જે આપણા શરીરમાં હાડકાની મજબૂતી માટે ખૂબ જ મહત્વનું છે. જે લોકોના હાથ પગમાં દુખાવો રહે છે તેમણે ખજૂરનું સેવન કરવું જોઈએ. તેનાથી શરીરના હાડકાં મજબૂત થાય છે અને દુખાવાની સમસ્યા પણ દૂર થાય છે. khajoor વજન વધારવા માટે ઉપયોગી છે. ઘણા લોકો ખૂબ જ પાતળા હોય છે અને આને કારણે તેઓ શરમ અનુભવે છે. khajoor વજન વધારવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તેઓ 21 દિવસ સુધી રોજ દૂધમાં khajoor નાખીને પીશે તો તેમનું વજન સરળતાથી વધી જશે. khajoor ખાવાથી ચામડી સાફ થાય છે. khajoor ખાવાથી ચહેરા પર કરચલીઓ પડતી નથી અને ચહેરાની ચામડી એકદમ ટાઈટ રહે છે. રોજ khajoor ખાવાથી આપણો ચહેરો સ્વસ્થ રહે છે. khajoor ખાવાથી ચહેરાને લગતી તમામ સમસ્યાઓ દૂર થાય છે. જો તમારે તમારી ચામડીને ગોરી કરવી હોય તો તમારે ખજૂરનું સેવન કરવું જોઈએ. khajoor હૃદયને સ્વસ્થ રાખે છે. તમે જો દરરોજ ખજૂરનું સેવન કરો છો તો શરીરમાં કોલેસ્ટ્રોલ જમા થતું નથી. જે લોકોને હૃદયની બીમારી હોય તે લોકોએ રોજ ખજૂરનું સેવન કરવું જોઈએ. ખજૂરમાં બિલકુલ કોલેસ્ટ્રોલ હોતું નથી. આથી khajoor ખાવાથી હૃદય એકદમ સ્વસ્થ રહે છે. ખજૂરનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? ખજૂરને ખાવાની ઘણી રીત છે. તમે khajoor સીધા ખાઈ શકો છો કે પછી તેને દહીંમાં ઉમેરીને પણ ખાઈ શકો છો. તમે ખજૂરને દૂધ સાથે પણ ખાઈ શકો છો. આ ઉપરાંત ખજૂરની ખીર પણ બનાવી શકાય છે અને મિલ્કશેક પણ બનાવી શકાય છે. હવે આપણે વાત કરીએ khajoor ખાવાના નુકસાન વિશે. વધુ પડતો khajoor ખાવાથી તમારું પેટ ખરાબ થઈ શકે છે અને તમને ઝાડાની સમસ્યા થઈ શકે છે. khajoor ખૂબ જ ગળ્યો હોય છે, એટલે ખજૂરનું વધુ પડતું સેવન ડાયાબિટીસની બીમારીને નોતરે છે. નાના બાળકોને khajoor ન આપો, કારણ કે નાના બાળકોના આંતરડા એટલા વિકસિત હોતા નથી અને khajoor ખાવાથી નાના બાળકોના આંતરડાને નુકસાન થાય છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.